ના મારા અહીં જુવાપુરા વિસ્તારમાં રહે છે એની ગઈકાલે એમની ફરિયાદ હતી કે આ મુશીર નામનો ગુનેગાર છે એ એના મળકિયાઓ સાથે પોતાના ઘર પચાવી પાડવા માટે અવારનવાર ધમકીઓ આપે છે અને પોતાની પાસે પચાસ લાખની ખંડણી માંગેલ છે એ બાબતની કાલ અમે ફરિયાદ લેતા આ મુશીર છે એ દીધો ગુનેગાર છે અને અલગાવના એમના નવ ગુના છે ખૂન અને ખૂનની કોશિશ જેવા ગુનામાં પોતે સંડોવાયેલો છે અને આ ડોક્ટર સાહેબ છે એમનું મકાન ત્યાં ડોક્ટરનું ક્લિનિક ચલાવે છે એમની ફરિયાદ એવી હતી કે એ ક્લિનિકમાં મેંથી સારવાર કરવાના બાને એમ મુશીર તથા મુશીરના માણસો એમને મુશીરના બંગલે લઈ ગયા અને એને બળજબરીથી એવું કીધું બંદૂક રાખી અને એના પર કે તું કા પચાસ લાખ મને આપી દે અને આ મકાન ખાલી કરી નાખી જતો રહે અને નકર તને હું જાનથી મારી નાખીશ આવી ફરિયાદ મળતા એની ફરિયાદ દાખલ કરી અને તાત્કાલિક કાર્યવાહી કરતાં આ મુશિદ હતા ના એક મળતિયા માણસની કઈકા રાતે આ એરેસ્ટ કરવામાં આવે છે અને આગળની તપાસ છે એ ડિસ્ટાફ પીએસઆઈ અમારા ડીએન પટેલને સોંપવામાં આવે છે તો એ અથિયારની પૂછપરઠ માટે અને આરોગીના રિમાન્ડ એના માટે પણ માગવામાં આવશે અને એ અત્યાર ક્યાંથી લે આવ્યા અથવા તો કાયદેસર છે ગેરકાયદેસર છે તેની પણ આગળની તપાસ હજી કરવાની બાકી છે